ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે ને સવારના આજ તો જો સવા આઠ થયા છે તે આપણે રેડી થઈ ગયા છીએ. જો આપણે હાઈવે ચડી ગયા છીએ, બાયપાસ રિંગ રોડ, અને જવાનું છે અમારે આટકોટ.
स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो।
ચાલો તો જો આપણે પ્રસંગ પતાવીને આવી ગયા ઘરે. ઘરે તો આવી ગયા છીએ પોણા પાંચના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે ને સવારના આજ તો જો સવા આઠ થયા છે તે આપણે રેડી થઈ ગયા છીએ. જવાનું છે ગામડે. કા આરાધ્યા બેન?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તો આરાધ્યા વહેલી વહેલી ઉઠીને તૈયાર થઈ ગયો. બહાર જવાનું હોય ને એટલે બધા વહેલા જ ઉઠે, નકર તો ન ઉઠાડવા પડે તોય ઉઠે નહીં. કા?
ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. કેમ છો? તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ નવા મેમ્બર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
તો ચાલો તો જવાનું છે ગામડે એ જ એક પ્રસંગના કામ માટે. તો હવે નીકળી રેડી થઈ ગયા છીએ, સવા આઠ થઈ ગયા છે, પહોંચવાનું છે નવ વાગે ત્યાં. તો ફટાફટ નીકળીએ હવે. તો ચાલો મળીએ આગળ પાછા. તો જો આપણે હાઈવે ચડી ગયા છીએ, બાયપાસ રિંગ રોડ, અને જવાનું છે અમારે આટકોટ પાંચવડા પાસે અમારા માતાજીએ અને બે જગ્યાએ.
હમ ગામડે જવાનું છે.
હમ જો હા, હમણાં બે દિવસ થાય એવું આવે છે.
આ ધુમ્મસ એવું છે, જો ફોગ એવું એમાં. હમ ફોગ એવો.
તડકો ઓછો આમ દેખાય નહીં, ઓછો નીકળે.
હવે તડકો નીકળ્યો ને એટલે હવે ફોગ ઓછો થાય, બાકી આમ ધુમ્મસ વધારે છે.
હા, બે બાજુ એટલી ધુમ્મસ છે તોય આપણે થોડાક મોડા છીએ ને એટલે ઓછી છે, નકર તો વધારે હોય.
હમ સૂરજનારાયણ નીકળી ગયા ને એટલે હવે ધુમ્મસ ઓછું દેખાય.
હમ સાડા આઠ થઈ ગયા ને એટલે સાડા આઠ થઈ ગયા ને, સાડા આઠમાં એક મિનિટની વાર છે. તો જોઈ શકો એનો નજારો બધો મસ્ત, સૂરજનારાયણ દાદા અને ડુંગર, આ ધાર કોતરીને બાયપાસ બનાવેલો છે.
પેલા અહીંયા વધાવ વધાવવાની હોય ને પછી પહેરાવાની.
આમ આમ રાખો ને. દબાવી નાખો એટલે સામે બેહવામાં ફાવે. નહીં, એમ એક લાઈન કરો ને એટલે વધાવો ને વાંધો નહીં. જવા દે, આ બધી ગેટ પાસે જવા દે.
વારાફરતી આવશે.
બસ, એટલે વધાવવામાં સારું રહે.
વિજયના વિજયના ઘરના પર તૈયાર જો. ઓમ હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વ્રતસ નિરાતે તમે ઉતાવળ કરો, શાંતિ. સ્વસ્તિ ન ઇન્દ્રો વ્રતસવા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્રંગે તુષ્ટુવાગું સ્વસ્તિ નોર્વહિતે વહિतं યદાયુઃ શતમિન્દુ શરદો યન્તિ. બે બે તો બધા વાણી વાળું છે ને એક બે બાજુ બે. સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાत् સ ભૂમિગું સર્વધા વૃત્વા તિષ્ઠદશાङ्ગુलं વઃ પુરુષ એવેદગું. એકબીજા નંબર જવાનું.
એમાં કઈ હાલે નહીં.
હે?
સીડી લે.
હજી એક કોલ કરી નાખી.
પછી હરખું પહેરાય.
થઈ ગયું.
બુટી અડાડીને દઈ દેવી, હાથમાં દઈ દેવી.
પડો પકડવો.
ચાલો તો જો આપણે પ્રસંગ પતાવીને આવી ગયા ઘરે. ઘરે તો આવી ગયા છીએ પોણા પાંચના, પણ સાડા છ થવા આવ્યા છે. કેમ કે જો ઘરમાં કામકાજ બાકી હતું થોડું ઘણું, કચરા પોતાને એવું બધું, સવારમાં વહેલા ગયા હતા એટલે નીકળ્યા હતા. તો જો આવીને બધું કામકાજ કર્યું, ફ્રી થયા હવે તો કીધું કે હવે ચાલો હવે ફ્રી થઈને ઘડીક વાર પોરો ખાઈને પછી રસોઈ બસોઈ બનાવવી, કેમ કે સાડા છ થવા આવ્યા છે.
મમ્મી
અય
મૂકી દઉં નહીં, લઈ લે મમ્મી, જો તો
શું કરવું છે તમારે? અસલ કર્યું છે તારે. આમાં કેટલા ઢહળવા પડશે કાલ વ્હાઈટ કલરના પહેરીને બેઠી છો.
ઓલું બ્લીચ નાખીને હોય
બ્લીચ નાખીને, બ્લીચ નાખું તો આ બધું કલર વયો જાય, ખબર પડે? કરતી
પણ આ ન થાય, પછી આ જશે ન થાય, પછી આ ધોવાય.
એ તો અહીંયા ચોટી જાય એટલો એમ ન નખાય, આમનામ જ ઢહળવા પડે. તો આજ તો જો અમારા લગ્ન લખવાનો બધો પ્રોગ્રામ હતો, બધું કમ્પ્લીટ પૂરું પતાવી આવ્યા છીએ અને ફ્રી થઈને હવે આવી ગયા ઘરે. અને ઘરે પણ કામકાજે પણ બધું જો પતાવી દીધું. તો હવે રસોઈ બનાવશું. તો શું બનાવશું મેનુમાં આરાધ્યા બેન રસોઈમાં?
પુડલા. ના, પુડલા નહીં, પુડલા
ઉડલાનો દીકરો થામા, તળેલું ને તળેલું નથી ભાવતું. કાલ થેપલા ખાધા અમે હજી સાંજે અને સવારે ખાઈને ગયા, પછી રીત હોય ને ખાવાની કા.
હા, હું પુડલા લઈ ગયો તો. મને પુડલા નહીં, હું પુડલા લઈ ગયો તો. ભલે
હા તું ભલે લઈ ગયો હતો ને તે ખાઈ લીધા ને તો શાંતિ.
મને બનાવો,
હા હું બનાવું? શાક રોટલી હોય ને, આ બપોરે ખાઈને આવ્યા હોય પછી શું હોય શાક જેનું ખાવું હોય એનું.
પછી એનો શેર બનાવો. પુલાવ ભાત. મને નહીં. હા હા, ના, ભાત
ભાત નથી બનાવવા હો, હજી હમણાં બે દી પહેલા જ બનાવ્યા, શાંતિ રાખો.
ભાત.
તો ચાલો પછી મળી પાછા, અમારે નક્કી કરી લઈ રસોઈ કરવાનું, શું બનાવવું શું ન બનાવવું. ચાલો તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને જો અહીંયા તો લંબાવી દીધી.
લાંબો થયો શું?
હા લાંબો થયો શું ખાઈને બે જમીન પછી શું કરો? એ જ કરો છો તમે, બીજું કઈ કર્યું?
હમ
હમ કરતા. અને અમારા આ બેન શું ખાખા ખોળા કરો છો?
થાથા થોલા કરું, થાથા થોલા કરું.
હે હું થાતા થોલા કરું છું? ખબર કઈ બધું ભેગું કરીને
નથી કરવું.
નથી કરવું વાળી ઘરમાં દીકરો બન આલો બધું પેક કરો.
પેલું શું પણ મેં કઈ લેવા દો.
તો હવે શું કરવાનું છે?
હમણાં લાઈ કરવાનું પણ હજી વાર છે.
મોડું કરવાનું છે. એ શું જોવો છો તમે? ઠીક હું કે લુસી કેમ બેઠા થઈ ગયા? તો ચાલો લાઈવ કરવાની હજી થોડીક વાર છે, હજી નવ જ વાગે છે, હજી નવમાં છ મિનિટની વાર છે. તો તો આજ માટે બસ જો એટલું જ હતું. તો આજના વિડીયોનો એન્ડ તો અહીંયા જ કરશું, કેમ કે આજ તો થાકી ગયા છીએ એટલે પેલા હુઈ જવાની ગણતરી છે. હવે એ પણ લાઈવ કરશે તાર પપ્પા, ઘડીક બેસશું પછી વયા જાવું, પછી કરશે. તો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.